Gir Somnathના ઉનાના ચીખલી ગામે સરકારી પ્રાથમિક શાળાઓમાં બાંધકામની ગુણવત્તા પર સવાલ ઉઠ્યા. શાળામાં રિનોવેશનના 15 દિવસમાં અંદરથી લૂણું લાગતા ફરી આ કલર કરાયેલી દિવાલો પરથી પોપડા ઉખડવા લાગ્યા. હજુ તો વર્ષ 2017-18માં બનેલી શાળાને માત્ર 8 વર્ષના સમયગાળામાં દિવાલોમાં લૂણું લાગવા લાગ્યો અને પ્લાસ્ટર ખરવા લાગ્યું. શાળાના કોલેજમાં જ નબળી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવ્યું છે. આ શાળા દરિયાઈ ખાડીથી થોડે દૂર બનેલી છે અને જમીનમાં ખારાશ રહેલી છે, જેથી શાળાના બાંધકામ કરતી વખતે આ બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું નથી, જેથી હાલ માત્ર 8 વર્ષમાં શાળાનું રિનોવેશન કરવાની ફરજ પડી છે. ઉના કોંગ્રેસ પ્રમુખ દ્વારા હાલ ચાલી રહેલા રિનોવેશનના કામમાં થઈ રહેલા નબળા કામ અંગે મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને લેખિતમાં ફરિયાદ પણ કરી છે.
આ જૂના પોટા ઘસાઈ નથી ને જેમ તેમ ફિટ કર્યા છે ને ઉપર નીચે.
શાળા બનેલી હતી તે જે તે સમયે એસએમસીના કાર્યકર્તા તરીકે બનાવેલી હતી. એનું હાલ કામ તમે જોઈ શકો છો કે આ પહેલેથી જ કામ આ નબળું છે અને અંદરથી ઘણી બધી ના હાલ આ જગ્યા એવી છે કે ખારાશનો ભાગ કહેવાય. હવે આમાં જે તે સમયે પૂર્ણી કરી બધી ખારી માટી જ નાખેલી છે. એના કારણોસર આ અત્યારે કલર કામ માથે કરવામાં આવે તો ખારાશને લીધે લૂણો થાય છે.
અને પહેલેથી જ કામ નબળું છે, બરોબર. અને હાલ જે છે સિમેન્ટ કે કલર કરે તે રહેવાનું નથી, કારણ કે અંદર જે નબળું કામ છે તો પછી શું કરવાનું? અમારી માંગ છે કે પહેલેથી જે કામ થયું નબળું એ ખોર તપાસ થવી જોઈએ, બરોબર. બાકી તો અત્યારે કામ સારું થાય.